નસવાડી તાલુકામાં શિક્ષકોની ઘટ, શાળાના જર્જરિત ઓરડા અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ચાલુ કરવા જય આદિવાસી મહાસંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર સુધી અવાજ પહોંચે તેને લઈ આદિવાસી રીત રિવાજ મુજબ ઢોલ નગારા સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા. નસવાડી તાલુકામાં 1680 જેટલા બાળકો ટ્રાન્સપોર્ટેશન યોજનાનો લાભ લેતા હતા. વિદ્યાર્થીઓના ઘરે મૂકવા અને શાળાએ લઈ જવા માટે અગાઉ સરકાર દ્વારા 28 જેટલા વાહનો કાર્યરત હતા. વાહનો બંધ કરી દેવાતા બાળકોને મુશ્કેલી, બાળકો પગપાળાએ જવા મજબૂર. સરકારે વાહનનું ટેક્સી પાર્સિંગ માંગતા વાહન ચાલકો વાહન બંધ કરી દીધા છે. હાલમાં વરસાદની ઋતુ હોવાથી રોડ પર બનાવવામાં આવેલ નાળા પણ પાણી આવી જાય છે. 3 કિમી જેટલા અંતરથી બાળકો હાલમાં ચાલતા આવે છે. જર્જરિત શાળાના ઓરડાઓ નવા બનાવવામાં આવે. આદિવાસી બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. સરકાર આ બાબતે વહેલી તકે આ બાબતને ધ્યાનમાં લઈ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી.
જોહાર, જય આદિવાસી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાની નસવાડી તાલુકાની સેવા સદન કચેરીમાં અમે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે તમામ નસવાડી તાલુકાના સામાજિક કાર્યકરો અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારા નસવાડી તાલુકામાં શિક્ષકોની ઘટ છે અને શાળાના ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં છે. તેથી અમારા નસવાડી તાલુકામાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને અમારી શાળાના ઓરડા જર્જરિત હાલતમાં છે તો એને ફરીવાર બનાવવામાં આવે અને ટૂંક સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે સમગ્ર નસવાડી તાલુકાના આગેવાનો અને સામાજિક કાર્યકરો ભેગા થઈને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને અત્યારની કન્ડિશનમાં હાલની ઘણી એવી શાળાઓ છે કે ત્યાં 1થી 12 સુધીમાં 1થી 5 ધોરણના વિદ્યાર્થીને ભણાવવામાં આવે છે અને 12થી 5ના સમયમાં 6થી 8 ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. જો આવું વારંવાર ચાલતું રહેશે, ટૂંક સમયમાં અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે સમગ્ર વાલીઓ ભેગા થઈને અમે અમારા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાના નથી. અને અમારા વિદ્યાર્થીઓ પણ અમને કહે છે કે અમારી શાળાઓ જર્જરિત હાલતમાં છે, તો તેથી અમારી પર અકસ્માતિક ઘટના બનવાની પણ સંભાવના છે. તો તેથી અમે જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે, શાળાઓ નહીં બનાવવામાં આવે તો અમે વિદ્યાર્થીઓ શાળાએ જવાના નથી એવું વાલીઓને અનેકવાર રજૂઆત કરી છે. તેથી અમે સમગ્ર વાલીઓ ભેગા થઈને અમે અમારા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાના નથી. અને જો આવનાર સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા સમાજના અગ્રણી એવા બિરસા મુંડાના માર્ગે અમે સામાજિક આગેવાનોને સાથે રાખીને અમે સૌથી મોટું વિશાળ પ્રમાણમાં જન આંદોલન કરીશું. જોહાર, જય આદિવાસી.